કે આપણામાં કોઈને નોકરી મળે એવું લાગે છે? ખાલી હજારની કઈ ભરતી હોય ને તો પાંચ પાંચ લાખ અરજી જાય છે એના માટે, તો પછી કેટલી બેકારી હશે એટલું બધા જોઈ શકીએ છીએ. તો પછી આપણો વારો ક્યારે આવશે અભણ લોકોનો? આપણો ગુજારો બધો જમીન ઉપર છે. જો હવે અત્યારે જે રેલવે લાવે છે, તમે જોવો છો, ઉદ્યોગો માટે જ છે. ચાર ઉદ્યોગમાં શાપુરજી પાલનજી, અંબુજા, સિટી સિમેન્ટ ને જીએસએલ. શું કામ ભાઈ? કંપની માટે થઈને આપણે ખેડૂતોને મારી નાખવાના? આવું જોઈએ જ નહીં. અમારે ઘરે જોતી જ નથી, આજે નહીં, કાલે નહીં, ક્યારેય જોતી નથી. અમે તો જબરદસ્ત વિરોધ કરવાના છે. હજી થોડા દિવસ પહેલા પૂછ્યા ગયા વગરના એ લોકો સર્વે.
રમેશભાઈ બાળો, ખેડૂત એકતા મંચ જિલ્લા પ્રમુખ, gir somnath. આજરોજ અમારા એક મેસેજને ધ્યાન રાખીને બધા જે ખેડૂત ભેગા થયા છે, આજે અમે જે ભેગા થયા છે એ somnath કોડીનાર નવી રેલવે લાઈન, જે પરમ દિવસે એ લોકો સર્વે માટે આવ્યા હતા ને somnath કોડીનાર ખાલી ચાર ઔદ્યોગિક કંપનીઓ માટે છે, શાપુરજી પાલનજી, જીએસએલ, મોરાસા અને અંબુજા માટે. નવી જે રેલવે લાઈન પાછો નવે સર્વે ચાલુ કર્યો છે, એમાં અંદાજિત ચાર હજાર ખેડૂત સીધી લીટીમાં આવે છે. અધર તો જાજા આવે છે, કારણ કે પાણી ભરાતું હોય છે, પાઇપલાઇન હોય છે, ઘણું બધું આવે છે. ને હજાર ખેડૂતો એવા હોય છે કે અમારા આ વિસ્તાર છે ને ટુકડા ધારામાં છે. ટુકડા ધારા એટલે કોકને બે વીઘા જમીન હોય છે, વચ્ચેથી નીકળે એટલે થોડું ઘણું રહે, એટલે એ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે એ ખાતેદાર રહેતો નથી. એટલે ઘણા ખેડૂતો છે એ ખાતેદાર મટી જાય છે. હવે જે આ જમીન છે એમાં આનો વિસ્તાર જે ખેડૂત છે એ બધું નોનસ્ટોપલી બધા અભણ જેવા છે. એટલે બિચારાકને આમ જોવા જઈએ તો તમે ઉપર જોતા હોય છે કે બેકારી વધારે હોય છે, એટલે આ ખેડૂતો જે છે એ ક્યાંય એવું ક્યાંય નોકરી કરે કે એવું કંઈ થઈ શકે નહીં. એટલે આ જમીન ઉપર એ લોકોને રોજીરોટી હાલે છે કે પોતાનું ઘરનું હાલે છે, બાળકોનું ભણતર છે, દવાખાનું છે, પશુપાલનનું બધું છે. ને આ જે જમીન છે એ બધી ફળદ્રુપ છે. આમાં તમે બગાયતી વિસ્તાર જોવો તો નારિયેલી, ચીકુ, આંબા, પછી તેલીબિયામાં હોય છે તો જે મગફળી છે કે જે વસ્તુ, પછી શાકભાજી છે, કઠોળ છે, બધી વસ્તુ પાકે છે. ને ચાર કંપની માટે સરકાર, હું આપના માધ્યમથી સરકારને કહેવા માંગુ, શું કામે તમે ખેડૂતોને મારી અને ચાર કંપની માટે તમે શું કામે એટલું બધી હેરાન કરો છો ખેડૂતોને? તમારી પાસે ઓલરેડી એક ઓપ્શન છે. અમે ઘણા સમયથી બે હજાર તેરથી ચાલે છે, બે હજાર સોળથી અમે આંદોલન કરીએ છીએ. ઘણા વખત અમે કલેક્ટર દરજ્જા ઉપર અમે મિટિંગો કરેલી છે. રેલવે મંત્રી જે પિયુષ ગોયલ સાહેબ એને મળ્યા હતા, મનસુખભાઈ માંડવિયાને મળેલા હતા, દસના છેલ્લે લાસ્ટમાં જેમ જે હતા આલોક કાંચન, એને somnath ફેરા પાટણમાં અમે રેલવે સ્ટેશનમાં મળેલા, મિટિંગ કરેલી. પછી છેલ્લે અમે દર્શનાબેન જરદોશને somnath સર્કિટ હાઉસમાં મળ્યા. બધા લોકોએ આશ્વાસન આપે છે કે ભાઈ એ વસ્તુ બંધ ખરાબ છે, સારી નથી, પણ હજી સુધી અમને એનો જવાબ આપ્યો નથી.
અમાર આવનારા સમયમાં અત્યારે જે બે હજાર તેરથી અમે હજી સુધી આંદોલન કરીએ છીએ, હવે પાછું એ લોકોએ શરૂઆત કરી છે.
આગળની રણનીતિ શું?
આવનારા સમયમાં અમે જબરદસ્ત આંદોલન કરશું. કાલે અમારે શનિવાર વડોદરા ઝાલા, સુત્રાપાડાનું વડોદરા ઝાલા ગામમાં બે વાગે મહાબળેશ્વર બાબાનું જે સાનિધ્યમાં એક ખેડૂત આંદોલન મોટું કરવાના, બધી મિટિંગ કરવાની, આગેવાનો આવવાના છે. સારા કોડીનારથી લઈને બાલપરા સુધીના જે ખેડૂતો છે બધા આવવાના છે. રણનીતિ નક્કી કરશું કે ભાઈ આવનારા સમયમાં શું કરવું છું. ખેડૂતોનો એક જ ધ્યેય છે, જમીન દેગે જાન નહીં દેગે, કારણ કે આ એક ફળદ્રુપ જમીન છે ને એના પાસે એક ઓપ્શન છે. સોમનાથથી કોડીનાર જે લઈ જાવી છે એમાં વચ્ચે તાલાળા થઈને મીટર ગેજ છે, એને બ્રોડગેજ કરી નાખે ને આખી લાઈન કન્વર્ટ ત્યાં કરી નાખે. સરકારને જમીને સંપાદન નહીં કરવાની આવે અને ફાયદો થવાનો છે. ને એક મોટો બેનિફિટ એ છે કે સાસણિયાથી નજીક પડે છે, બ્રોડગેજ આવવાથી મોટી મોટી ટ્રેનો લાંબા રૂટની આવશે, પર્યટકો બી વધશે, એટલે સરકારને ફાયદો થાય એમ છે. પર્યટકો પર્યટક વિભાગ જે છે એ લોકોને બી ફાયદો થાય એમ છે, કારણ કે મોટી ટ્રેનો આવશે એટલે બધા આવવાના છે. છતાં બી ચાર કંપની માટે થઈને બારસો પંદરસો બે ચાર હજાર વીઘા જમીન છે એ કાઢીને અમારા બધા હજાર ખેડૂતો એવા છે કે જે ખાતેદાર જ મટી જાય છે. અમારા આપના માધ્યમથી સરકારને એટલી વિનંતી છે કે ભાઈ આ પ્રોજેક્ટ કેન્સલ કરવામાં આવે. બાકી આવનારા દિવસોમાં હવે જે આંદોલન કર્યું એનાથી ઉગ્ર આંદોલન કરશું. જે વસ્તુ કરવી પડશે અમે કાલે ડિસાઇડ કરશું, બધા આગેવાનો ભેગા નક્કી કરીને કે હવે શું કરવાનું થાય છે આગળ આગળ, કારણ કે હવે અમે લડી લેવાના મૂડમાં છે. અત્યાર સુધી એવું ચાલ્યું હતું કે ભાઈ ધીરું ધીરું ચાલતા કે સરકાર હવે અમે હકારાત્મક જવાબ આવે છે, પણ સરકાર જવાબ હકારાત્મક આપે છે, પાછળથી આ વસ્તુ ચાલુ રાખે છે. એટલે અમારો એક જ ધ્યેય છે કે હવે જ્યાં સુધી ટ્રેનનો લેટર નહીં આપે કેન્સલ, ત્યાં સુધી અમે અટકવાના છે નહીં.
કાળાભાઈ વરજભાઈ બારડ, ગામ આદલપરા.
કડાભાઈ, શું કામ?
અમે આ એક ટ્રેન આવે છે અને ટ્રેનને હિસાબે અમે ભેગા થયા અને એ ચાર પાંચ ઉદ્યોગો છે એવા અને એના ખાતર થઈને આ બધા ખેડૂતે જમીન લગભગ માનો કે ચાર હજાર ખેડૂત જેવાની જમીન જાય, એમાં પંદરસો બારસો ખેડૂતની તો નીલ થઈ જાય છે. એટલે એ માટે અમે ભેગા થયા અને કાયમી માટે અમે રહેવાના છે અને આ પ્રોજેક્ટ અમે થવા દેવાના નથી અને આને હાટે અમે લડત પૂરેપૂરી આપવાના છે. અને અમારા આ નાનપણથી અમારા બાપ દાદાની જમીન છે, અમે એમાં અમારું પોષણ કરીએ છીએ અને અમારા બાયડી છોકરાને બધી નભીએ છીએ અને છોકરાઓને ભણાવીએ છીએ. પણ આ જો જમીન વહી જાય તો અમે હાવ નાબૂદ થઈ જાય. અને આ એવી ખેતી એવી છે કે આમાં ભણેલની જરૂર ન પડે, અભણ હોય પણ આ ખેતીમાં હાલે. અને એથી અમે ખેતી અમારા બાયું બૈરા છે એ બધી અભણ છે તો એ ખેતી કરીએ અને અમારું ગુજરાન હકાવીએ. એટલે આ સરકાર આ પ્રોજેક્ટ કરે છે એ અમને નુકસાનકારક છે. ભાઈએ વાત કરી હતી કે તાલાળા માથેથી નીકળે જ તો એ પ્રોજેક્ટ જાય તો અમને કંઈ નુકસાની ન થાય ને એ પાછી ટ્રેન લે સરકાર તો ફાયદો થાય. બાકી અમે શેઠ સુધી આ લડત આપવાના છે અને આપ્યું જ અને જાન દેશું પણ જમીન નહીં દઈએ. અને આ ખેડૂતને અમે આજ તો હજી આ ટૂંક સમયમાં જ ભેગા કર્યા. બાકી અમે વધારેમાં વધારે ખેડૂત ભેગા કરી અને આનો પ્રોગ્રામ કર્યો અને નક્કી કરીશું.
બાપા, રાજ
તો આજે હાય આ પાડે, અમને કંઈ એમ નથી કહેતા કે થાય પણ નહીં થાય, નહીં તો ના જ પાડે. પણ આ તોય પણ આ સર્વે કરવા આવી જાય તો શું કરવાનું? નકર તો એ તો ના જ પાડે કે આ નહીં આવે એટલે અમે છે અને અમે આમ કરી દઉં, પણ એને મદદ કરવી જોઈએ એવું અમે માનીએ.
કાનાભાઈ નાગેરા, હું હરણાસા ગામનો છું, સુત્રાપાડા મારો તાલુકો છે. સર, આ એક ટ્રેન માટેના પ્રોજેક્ટ માટે અમે ભેગા થયા છે, બરાબર. આ અમારી ઉપજાઉ જમીન અને નાબૂદ કરવા માંગે છે અને માત્ર ને માત્ર ચાર કંપનીઓને ફાયદો થાય એ માટે આખો પ્રોજેક્ટ છે. અત્યારે આમાં ખેડૂની બલી સંપૂર્ણપણે દઈ કંપની અને સરકાર બંને ભેગી થઈ. અમે વારંવાર અમને આશ્વાસન આપે છે પણ કંઈ અમારે નિર્ણય નથી આવતો અને માત્ર ને માત્ર ચાર ઉદ્યોગના ફાયદા માટે ખેડૂતોને સંપૂર્ણપણે બલી આપે, ટૂંકમાં એની જમીન નાબૂદ થઈ જાય, ખેડૂત નાબૂદ થઈ જાય, પણ કંપનીને કાંઈ ન થાય એ માટેનો એક આ પ્રોજેક્ટ છે. સર, અમારે જરૂર પડે આ રમેશભાઈ છે, આ બધા આગેવાનો છે અને બધા ખેડૂત છે, જેમ એને યોગ્ય લાગશે, જેમ અમને ખેડૂતને માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમારે, અમે એક સામાન્ય આમાં અમે નેવું ટકા લોકો તો અભણ છે, જેને કંઈ ખબર નથી, જે સંપૂર્ણ સો ટકા ખેતી ઉપર અમે નિર્ભર છે. એ લોકો અમને જે રીતના અમારે માર્ગદર્શન કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.
બે હજાર અઢારથી. મારું સંજયભાઈ રામભાઈ, મારું ગામ સુત્રાપાડા. વાત રહી કે કેટલા સમયથી ચાલુ છે, તો ચાલુ બે હજાર અઢારથી છે. જેમ આ આંદોલન તમને ખ્યાલ જ છે, તમે જ હેન્ડલ કર્યું. અને આમાં પેલા સુત્રાપાડા, પેલા somnath થી લઈ અને કોડીનાર સુધી આ ટ્રેન જતી હતી. હવે નવા મેપ પ્રમાણે જોઈએ તો ભાલપરાથી લઈ અને સીધી સારા જાપા સુધી જાય છે. એટલે આમાં વીસ કિલો કિલોમીટર વધી છે ટ્રેન પેલા કરતા. અને આ ના ઉપરથી એવું સાબિત થાય કે આ પેસેન્જર ટ્રેન છે જ નહીં, આ માલવાહક છે. અને ચાર હજાર ખેડૂતો સીધી લીટીમાં આવે છે ખાતા વિનાના, અને એક હજાર ખેડૂતો તો આમાં ખાતેદાર જ મટી જાય છે સીધે સીધા. અમે તો દર વખતે કલેક્ટર સાહેબને બી મળતા અને આપણે મનસુખભાઈને બી મળેલા છે. આગળ બધા યુરોપના પ્રમાણે બધા જાતા છે, બધા એનો રિસ્પોન્સ સારો જ આવતો, પણ ક્યાંક ને ક્યાંક પાછું આ બે વર્ષમાં પાછું હાજર થઈ જાય છે, કંઈ કાગળિયા વિનાનું આ મતલબ આનું કંઈ રીઝન હજી સુધી આવ્યું નથી. અને અમારી લડત તો છેલ્લે સુધી ચાલુ છે, છેલ્લા શ્વાસ સુધી આમાં અમે મૂકવાના નથી.